રાપર તાલુકામાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી. સ્વાતંત્ર્ય દિવસની વાગડ વિસ્તારના રાપર શહેર તથા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ઉજવણી કરવામાં આવી. જેમાં રાપર તાલુકા મામલતદાર કચેરી ખાતે નાયબ મામલતદાર સંજય પટેલને હસ્તે, રાપર નગરપાલિકા કચેરી ખાતે પ્રમુખ ચાંદભાઈ ભિંડેને હસ્તે, રાપર ન્યાયકોર્ટ ખાતે પ્રિન્સિપાલ સિવિલ જજ અમિતકુમાર પાટડિયા, અધિક સિવિલ જજ કુલદીપ ગઢવી, સરકારી વકીલ વી.કે. હઠીલાના હસ્તે, રાપર પોલીસ મથકે પીઆઈ જે.બી. બુબડિયા, પીએસઆઈ આર.આર. આમલિયારને હસ્તે, તાલુકા કક્ષાનું બાલાસર મધ્યે મામલતદાર એચ.બી. વાઘેલાને હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. ઉપરાંત દેશભક્તિના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અયોધ્યાપુરી તથા વિકાસવાડી શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. આજે યોજાયેલા સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી પ્રસંગે રાપર પીઆઈ જેબી બુબડિયા, પ્રમુખ બાર એસોસિએશન રાપર વેલજીભાઈ પરમાર, મહેશભા ગઢવી, કોર્ટ રજિસ્ટ્રાર સોદમભાઈ, ઘનશ્યામભાઈ વ્યાસ, ભરતભાઈ ઠાકોર, રમેશભાઈ ચાવડ, મધુભા વાઘેલા, નિલેશભાઈ ગુસાઈ, પંકજભાઈ ઠાકોર, વિનોદભાઈ ઠાકોર, અનોપસિંહ વાઘેલા, માજી નગરપાલિકા પ્રમુખ હઠુભા સોઢા, મહેશ સુથાર, મહાવીરસિંહ જાડેજા, બબીબેન સોલંકી, રામજી મુછડિયા, મેમાભાઈ ચૌહાણ, ધર્મેન્દ્રસિંહ જાડેજા, આશીષ ગોસ્વામી, મધુભા વાઘેલા, નગરપાલિકા કર્મચારી મંડળ પ્રમુખ હકુમતસિંહ સોઢા, દિવ્યરાજસિંહ જાડેજા, હરદેવસિંહ રાઠોડ, હેતુભા રાઠોડ, માવજી મેરિયા, નિલેશ ઠક્કર, ચંદ્રસિંહ જાડેજા, શંકરભાઈ ઝાલા, મહેશ પટેલ, બાબુભાઈ કારોત્રા, જશીબેન આહિર, રંજનબેન મુલિયાણા, વર્ષાબેન કોળી, ઉર્વશી સોલંકી, ચંદ્રિકા ગામોટ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રાપર તાલુકા પંચાયત સબ જેલ તથા વિવિધ સરકારી કચેરીઓ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. રાપર ઉપરાંત સમગ્ર તાલુકામાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. આજનો આ દિવસ આપ સૌની હાજરીથી ખાસ બનેલો છે અને યાદગાર બની રહેશે હંમેશા. આજનો દિવસ ખાસ કરીને સ્વાતંત્ર્ય સેનાનીઓ છે, જે શહીદ થયેલા છે, એમને ખાસ યાદ કરવાનો છે અને દેશભક્તિની ભાવના સદાય માટે આપણા હૃદયમાં, મનમાં ઉજાગર રાખવા માટેનો દિવસ છે અને એ જ મારો આજનો સંદેશ છે.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.